નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, પાકિસ્તાનથી સનસનીખેજ સમાચાર સામે આવ્યા છે, જેમાં પૂર્વ પાકિસ્તાનમાં એક ગુંદર બનાવતી ફેક્ટરીમાં શુક્રવારે બોઇલર ફાટી જતા આ ઘટનામાં ઓછામાં ઓછા 15 કર્મચારીઓના મોતના અહેવાલ છે, જ્યારે અન્ય 7 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. તો પોલીસે જણાવ્યું હતું કે ફેક્ટરી મેનેજરની ધરપકડ કરી લેવામાં આવી છે અને માલિકની શોધખોળ ચાલુ કરી દેવાઈ છે. ઘટના બાદ માલિક ફરાર થઈ ગયો હતો. તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે આ બોઇલર બ્લાસ્ટની ઘટના પંજાબના ફૈસલાબાદ શહેરમાં બની હતી. જો કે વિસ્ફોટનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સ્થાનિક તંત્રના અધિકારી રાજા જહાંગીરે જણાવ્યું હતું કે આ વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે તેનાથી ફેક્ટરીની ઇમારતો અને તેની આજુબાજુના ઘરોને પણ ભારે નુકસાન થયું હતું અને ફેક્ટરીમાં આગ લાગી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ પંજાબના મુખ્યમંત્રી મરિયમ નવાઝ શરીફે મૃતકોના સંવેદના વ્યક્ત કરી હતી અને ઇજાગ્રસ્ત અધિકારીઓ માટે સારામાં સારી સારવાર સુનિશ્ચિત કરવાનો આદેશ આપ્યો હતો. અગાઉ 2024માં પણ આ જ રીતે ફૈસલાબાદની એક કાપડની ફેક્ટરીમાં બોઇલર બ્લાસ્ટ થતાં એક ડઝનથી વધુ શ્રમિકો ઇજાગ્રસ્ત થયા હતા. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.